મારું નામ પ્રોફેસર શાહીના પ્રધાન છે. હું Vision and Eye Research Institute અને Centre for Inclusive Community Eye Health, Anglia Ruskin University, કેમ્બ્રિજમાં કામ કરું છું. આ વિડિયો ડાયાબિટીસની જોખમીનો ખતરો ઘટાડવા માટે અને આંખની બીમારી સુધારવા માટે બનાવવામાં આવ્યું છે. ડાયાબિટીસ તમારા શરીરને અને આંખોને ઘણી નુકસાન કરી શકે છે. આ વિડીયોમાં ડાયાબિટીસ શું છે, બ્લડ પ્રેશર ને કોલેસ્ટ્રોલ કેમ મહત્વપૂર્ણ છે એ જણાવવામાં આવશે. ડાયાબિટીસ કેવી રીતે વ્યવસ્થા કરી શકાય એ બી જણાવવામાં આવશે. ડાયાબિટીસ આંખને નુકસાન કરે છે, એટલે રેટિનલ સ્ક્રીનિંગનું અપોઇન્ટમેન્ટ બહુ મહત્વપૂર્ણ છે. ડાયાબિટીસને કેવી રીતે રોકાઈ શકાય છે તે વિશે જણાવશું. વિડીયોની અંતમાં જો કોઈ પ્રશ્ન હોય તો અમને જણાવજો. ધન્યવાદ.
તમે થોડા અસ્વસ્થ દેખાઓ છો. શું બાબત છે?
હું ગયા મહિને મારા ડોક્ટરને મળવા ગયો હતો. તેણે લોહીની કેટલીક તપાસ કરી અને કહ્યું કે મને ડાયાબિટીસ છે.
શું તમે જાણો છો કે ડાયાબિટીસ કોને કહેવાય?
તે કોઈક પ્રકારનો લોહીનો રોગ હોવો જોઈએ, પણ મને સંપૂર્ણ ખાતરી નથી.
ડાયાબિટીસ એક ગંભીર રોગ છે જે લોહીમાં ગ્લુકોઝ અથવા ખાંડનું સ્તર ઊંચું થવા પર થાય છે. ગ્લુકોઝ એ આપણા શરીર માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે અને આપણે જે ખાઈએ છીએ તેમાંથી આવે છે. આ ગ્લુકોઝને ઉર્જામાં રૂપાંતરિત કરવાની જરૂર છે. ઇન્સ્યુલિન, આપણા શરીરમાં સ્વાદુપિંડ દ્વારા બનાવવામાં આવતું હોર્મોન, ગ્લુકોઝને શરીરના કોષોમાં પ્રવેશવા દે છે જ્યાં તે ઉર્જામાં રૂપાંતરિત થાય છે. આમ, લોહીમાં ગ્લુકોઝના જરૂરી તંદુરસ્ત સ્તરને જાળવી રાખે છે. શરીરમાં લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ ઊંચું કે નીચું હોવું એ સારું નથી, પરંતુ કેટલીકવાર આપણું શરીર પૂરતું ઇન્સ્યુલિન બનાવતું નથી અથવા ઇન્સ્યુલિનનો ખૂબ સારી રીતે ઉપયોગ કરતું નથી. આનો અર્થ એ કે લોહીમાં ગ્લુકોઝનું સ્તર વધે છે અને આ શરીર માટે હાનિકારક છે.
તે રસપ્રદ છે. પરંતુ જો આપણા લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે હોય તો શું તે સારું નથી, કારણ કે આપણા શરીરને હંમેશા ગ્લુકોઝની જરૂર હોય છે?
ના. સમય જતાં લોહીમાં ગ્લુકોઝનું ઊંચું પ્રમાણ હૃદય રોગ, સ્ટ્રોક, કિડનીની બીમારી, આંખની સમસ્યા, જ્ઞાનતંતુઓને નુકસાન અને પગની સમસ્યાઓ જેવી સમસ્યાઓ તરફ દોરી જાય છે. તેથી જ તે મહત્વનું છે કે તમારા લોહીમાં ગ્લુકોઝનું સ્તર નિયંત્રણમાં રાખવામાં આવે.
મારા ડોક્ટરે મને સલાહ આપી હતી કે મારું બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલનું સ્તર પણ યોગ્ય રીતે નિયંત્રિત થાય છે તેની ખાતરી કરો. બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને ડાયાબિટીસ સાથે શું લેવાદેવા છે? ચોક્કસપણે તેઓ જુદા છે.
તમારા ડોક્ટરની વાત સાચી છે. જો તમને ડાયાબિટીસ હોય તો તમારા બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવું ખૂબ જ જરૂરી છે. ડાયાબિટીસ તમારા શરીરની નાની રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે. હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું મિશ્રણ તમને હૃદયરોગનો હુમલો અથવા પક્ષાઘાતનો હુમલો થવાનું જોખમ ખૂબ જ વધારી શકે છે. હાઈ કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ પણ આ જોખમ વધારે છે. એક બાબત એ નોંધવી જરૂરી છે કે ડાયાબિટીસ હોવાને કારણે તમારો વાંક નથી, પરંતુ એ ખરેખર મહત્વનું છે કે તમે તમારા રક્ત શર્કરાને નિયંત્રિત કરવા માટે તમારાથી બનતું બધું જ કરો.
કોઈને લોહીમાં શર્કરાનું સ્તર ઊંચું છે કે કેમ તે શોધવા માટે કયા પરીક્ષણ કરવામાં આવે છે?
અલગ અલગ ટેસ્ટ હોય છે. એક પરીક્ષણને પરીક્ષણ કહેવામાં આવે છે અને બીજાને ઉપવાસ ગ્લુકોઝ પરીક્ષણ કહેવામાં આવે છે. પરીક્ષણમાં છેલ્લા બે કે ત્રણ મહિનામાં લોહીમાં શર્કરાનું સરેરાશ સ્તર માપવામાં આવે છે. આ પરીક્ષણમાં છ પોઈન્ટ પાંચ ટકા અથવા અડતાલીસ એમએમઓએલ પ્રતિ મોલ અથવા તેથી વધુ મૂલ્યનો અર્થ એ છે કે તમને ફાસ્ટિંગ ગ્લુકોઝ ટેસ્ટમાં થોડા કલાકો સુધી ન જમ્યા પછી લોહીમાં શર્કરાનું સ્તર માપવામાં આવે છે. આ પરીક્ષણમાં લીટર દીઠ સાત મિલીમોલ અથવા એકસો છવ્વીસ મિલીગ્રામ પ્રતિ ડેસીલીટર અથવા તેથી વધુ મૂલ્યનો અર્થ એ છે કે તમને ડાયાબિટીસ છે. જો તમારા રક્તમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી ગયું હોય તો તમને ખૂબ તરસ લાગી શકે છે, નબળાઈ આવી શકે છે અથવા થાક લાગે છે, ખૂબ પેશાબ કરો છો અને તમારી દૃષ્ટિ ઝાંખી પડી શકે છે.
મેં સાંભળ્યું છે કે ડાયાબિટીસ એ ઉંમરને લગતી બીમારી છે. શું તે સાચું છે?
ના. ડાયાબિટીસ કોઈને પણ અસર કરી શકે છે. ટાઈપ એક ડાયાબિટીસ મોટાભાગે બાળકોને અસર કરે છે, જેમાં શરીર પૂરતું ઇન્સ્યુલિન બનાવી શકતું નથી. પુખ્ત વયના લોકોમાં ટાઈપ બે ડાયાબિટીસ વધુ સામાન્ય છે, જ્યાં ઇન્સ્યુલિનનો ઉપયોગ શરીર દ્વારા અસરકારક રીતે કરવામાં આવતો નથી. ડાયાબિટીસના લગભગ દસ ટકા લોકો ટાઈપ એક હોય છે અને બાકીના મોટા ભાગે ટાઈપ બે હોય છે.
શું ડાયાબિટીસના બીજા પ્રકારો છે?
અન્ય એક સામાન્ય રીતે જાણીતો ડાયાબિટીસ એ છે જે ગર્ભાવસ્થા દરમિયાન થઈ શકે છે, પરંતુ તે સામાન્ય રીતે બાળકને જન્મ આપ્યા પછી અદૃશ્ય થઈ જાય છે.
મને ગયા મહિને જ ડોક્ટર દ્વારા જોવામાં આવ્યો છે અને તેની સારવાર કરવામાં આવી છે.
હું આશા રાખું છું કે આ હવે મારા ડાયાબિટીસને નિયંત્રિત કરશે. તેથી હવે મારે કશું કરવાની જરૂર નથી.
હા, જો કે ડોક્ટરની સારવાર મહત્વની છે, પરંતુ તમારે તમારા ડાયાબિટીસની માલિકી લેવાની પણ જરૂર છે અને તેને માત્ર તમારા ડોક્ટરો પર જ છોડી દેવાની જરૂર નથી. તમારા ડાયાબિટીસ પર સારું નિયંત્રણ તમારા અને તમારા ડોક્ટર બંને પર નિર્ભર કરે છે. તમારી ડાયાબિટીસ સારી રીતે નિયંત્રિત છે તેની ખાતરી કરવા માટે તમે ઘણું કરી શકો છો. તમારા ડોક્ટર અથવા નર્સ દ્વારા સૂચવવામાં આવેલી દવા લેવા ઉપરાંત, ખાતરી કરો કે તમે કોઈપણ ડોક્ટર અથવા નર્સની એપોઇન્ટમેન્ટ ચૂકી ન જાઓ. કૃપા કરીને જ્યાં સુધી ડોક્ટર તમને સલાહ ન આપે ત્યાં સુધી તમારી દવા બદલશો નહીં. તમારે તમારા ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે તમે જે પણ કરી શકો તે બધું જ કરવું જોઈએ, જેમ કે યોગ્ય પ્રકારનો ખોરાક લેવો અને કસરત કરવી.
મારા ડાયાબિટીસની સંભાળ રાખવા વિશે મારે બીજું શું જાણવાની જરૂર છે?
ડોક્ટરની સલાહ લીધા વિના કોઈ પણ હર્બલ અથવા પરંપરાગત દવા ન લો. સલાડ, પાલક અને શાકભાજી જેવા તંદુરસ્ત આહાર લો. ભોજનનો ભાગ સલાડથી ભરેલી થાળીના અડધા કદનો રાખો. એક ચતુર્થાંશ ભાગ રાંધેલા શાકભાજી, ચિકન અથવા માછલીથી ભરેલો રાખો અને બાકીનો એક ચતુર્થાંશ કદનો ભાગ રોટલી અથવા ભાતથી ભરેલો રાખો. ભોજનમાં સૌથી પહેલા સલાડ ખા. ચોખા ઓછા અને બટાકા ઓછા ખાઓ. સાથે જ તળેલો અને ખારો ખોરાક પણ ઓછો લો. ધીમે ધીમે જમી લો. લાલ માંસ અને શુદ્ધ માખણની માત્રા ઓછી ખા. મીઠો અને ખાંડવાળો ખોરાક લેવાનું ટાળો. જો કોઈ તમને આવા ખોરાક ખાવા માટે મનાવે તો ફક્ત ના પાડો. તહેવારો અને ઉજવણીના સમયે ખાસ સાવચેત રહો. ટીવી જોતી વખતે જમશો નહીં, કારણ કે તેનાથી વધુ પડતું ખાવાનું જોખમ વધી જાય છે. પુષ્કળ પાણી પીવો. તમાકુ અને સિગરેટ ન પીશો. જો તમારું વજન વધારે હોય તો વજન ઘટાડવાનો પ્રયત્ન કરો. ઉપરાંત, કસરત પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દર અઠવાડિયે ઓછામાં ઓછી એકસો પચાસ મિનિટ કસરત કરો, જેમ કે ઝડપી ચાલવું, દોડવું અને સાયકલ ચલાવવી. તમે આ એકલા અથવા તમારા પરિવારના સભ્ય અથવા મિત્રો સાથે કરી શકો છો.
કસરત એક જ વારમાં હોવી જરૂરી નથી. તમે તેને થોડું થોડું કરીને કરી શકો છો, પરંતુ દિવસમાં ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલો. તમે ધીમી ચાલથી પ્રારંભ કરી શકો છો અને ઉત્સાહી ચાલવા અથવા દોડવા તરફ આગળ વધી શકો છો. જ્યારે તમે બહાર જાઓ છો ત્યારે ખુલ્લા પગ પર ચાલવું નહીં, નહીં તો તેનાથી ઘા થઈ શકે છે. ડાયાબિટીસમાં ઘાને રૂઝવવાનું મુશ્કેલ હોય છે. જો તમે ઓફિસના કામમાં લાંબો સમય પસાર કરો છો, તો વારંવાર સમયાંતરે ચાલો અથવા ચા અથવા કોફી બનાવવા જાઓ. બેઠકને નિયમિતપણે ઊભા રહેવાની સાથે તોડવાની જરૂર છે. યોગ, પ્રાર્થના અને ધ્યાન મદદરૂપ થશે, કારણ કે તે તમને શાંત થવામાં મદદરૂપ થશે. જો તમે તણાવમાં હોવ તો તમારો ડાયાબિટીસ વધુ ખરાબ થઈ શકે છે. તમારા ડાયાબિટીસ વિશે તમારા પરિવારના સભ્યો સાથે વાત કરો, જેથી તેઓ તમને વધુ સારી રીતે ટેકો આપી શકે. જો ઉપલબ્ધ હોય તો ડાયાબિટીક સપોર્ટ જૂથોમાં જોડાઓ અને તેઓ ડાયાબિટીસને સફળતાપૂર્વક કેવી રીતે સંચાલિત કરી રહ્યા છે તે અંગે સાથીદારોની વાર્તાઓમાંથી શીખો.
આભાર. શું તમે કૃપા કરીને સમજાવી શકો છો કે ડાયાબિટીસને કારણે અંધત્વને રોકવા માટે તંદુરસ્ત ખોરાક લેવો અને શારીરિક વ્યાયામ કેવી રીતે મહત્વપૂર્ણ છે?
તંદુરસ્ત ખોરાક ખાવાથી અને શારીરિક વ્યાયામ કરવાથી લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રણમાં રાખવામાં મદદ મળે છે. આનાથી આપણી આંખોના પાછળના ભાગમાં રક્તવાહિનીઓને નુકસાન થવાની શક્યતા ઓછી થઈ જાય છે, આમ અંધત્વને અટકાવે છે. બાય the way, તમને એનએચએસ તરફથી કે તમારા ડોક્ટર તરફથી કોઈ પત્ર મળ્યો છે જેમાં તમને ડાયાબિટીક આંખનું સ્ક્રીનિંગ કરાવવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે?
જો હું સ્પષ્ટપણે જોઈ શકતો હોઉં તો મારે ડાયાબિટીક આંખના સ્ક્રીનિંગની શી જરૂર છે?
હા હા તમે એકદમ સ્પષ્ટપણે જોઈ શકો તો પણ ડાયાબિટીક રેટિના સ્ક્રીનિંગમાં ભાગ લેવો જરૂરી છે. આ ટેસ્ટમાં ડોક્ટર તમારી આંખોના પાછળના ભાગની તસવીર લે છે અને જુએ છે કે તેને ડાયાબિટીસની અસર થઈ છે કે નહીં.
ઓહ, હું ગયા અઠવાડિયે જ ચશ્મા માટે મારી આંખો તપાસવા માટે ઓપ્ટિશિયન પાસે ગયો હતો. તો શા માટે ફરીથી જવું જરૂરી છે?
હા, તે એકદમ જરૂરી છે, કારણ કે તમારા ચશ્માના પ્રિસ્ક્રિપ્શનને તપાસવા માટેની કસોટી આ પરીક્ષણથી અલગ છે, જેમાં આંખના પાછળના ભાગના ફોટોગ્રાફ્સ લેવાનો સમાવેશ થાય છે. તમારા ડોક્ટર અથવા નર્સની સલાહ મુજબ નિયમિત રેટિના સ્ક્રીનિંગથી અંધત્વનું જોખમ સાઠથી નેવું ટકા જેટલું ઘટી જશે. દક્ષિણ એશિયનો અને અશ્વેત લોકો સહિત કેટલાક વંશીય જૂથોમાં અને નબળી સામાજિક અર્થવ્યવસ્થા, મેદસ્વીપણું, હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને તમાકુનું સેવન કરતા લોકોમાં ડાયાબિટીસને કારણે અંધત્વની શક્યતા વધુ જોવા મળે છે.
પણ ડાયાબિટીસ મારી આંખમાં નથી.
હા, તમે સાચા છો. ડાયાબિટીસ એ આંખનો રોગ નથી. જો કે તમારી આંખોના પાછળના ભાગમાં નાની રક્તવાહિનીઓ હોય છે, જે સુનિશ્ચિત કરે છે કે તમારી દ્રષ્ટિ સ્પષ્ટ રહે છે. ડાયાબિટીસમાં રક્તશર્કરાનું ઊંચું પ્રમાણ આ રક્તવાહિનીઓને અસર કરી શકે છે, જે રક્તસ્રાવ કરી શકે છે અને વધુ નુકસાન પહોંચાડી શકે છે. તેથી જો સમયસર સારવાર ન કરવામાં આવે તો અંધત્વ તરફ દોરી જાય છે.
ઠીક છે, હું રેટિના સ્ક્રીનિંગ એપોઇન્ટમેન્ટ્સમાં ભાગ લઈશ. તેમ છતાં, શું મારે ચશ્માની બીજી જોડી ખરીદવાની જરૂર પડશે?
ના. ડાયાબિટીક આંખની તપાસ દરમિયાન ચશ્મા આપવામાં આવતા નથી.
તમારે આ રેટિના સ્ક્રીનિંગ પરીક્ષણ કેટલી વાર લેવું જોઈએ? હું જાણું છું કે મારી માતાને સાત વર્ષ પહેલા તેની હતી.
તે ઘણા સમય પહેલાની વાત છે. જો તમે સ્પષ્ટપણે જોઈ શકો તો પણ, તમારે દર વર્ષે એકવાર રેટિના સ્ક્રીનિંગ ટેસ્ટમાં ભાગ લેવો જ જોઈએ અથવા તમારા ડોક્ટર અથવા નર્સની સલાહ મુજબ.
ડાયાબિટીસના પરિણામે તમે અંધત્વને કેવી રીતે અટકાવી શકો છો?
જો તમને કોઈ ચિંતા હોય તો તમારે ડોક્ટરની સલાહ લેવી જ જોઈએ. ડાયાબિટીસની કોઈપણ તપાસ અથવા ડાયાબિટીક આંખની તપાસની વિનંતીઓને અવગણશો નહીં. એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરો કે સારા આહાર, કસરત અને પૂરતી ઊંઘ દ્વારા તમારા રક્તમાં શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં આવે. ડોક્ટર કે નર્સ પાસે ચેકઅપ કરવાનું ચૂકશો નહીં અને બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત રહે તે સુનિશ્ચિત કરો.
મારી સાથે જ્ઞાન વહેંચવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મને જે કાંઈ સમજાવશો તે બધું જ કરવા હું પ્રયત્ન કરીશ અને હું વર્ષમાં ઓછામાં ઓછું એક વાર ડાયાબિટીક રેટિનાની આંખનું સ્ક્રીનિંગ કરાવીશ. બધું જ ઈશ્વરની ઈચ્છાથી થાય છે, પરંતુ આપણે આપણી જાતનું પણ ધ્યાન રાખવું જોઈએ.